જય દ્વારકાધીશ મિત્રો, જો આપણી આ શ્રી 101નું ખેતર છે, જેની અંદર આપણે બે મશીન દ્વારા છેલ્લું પાણી લીધું હતું. જો આ શ્રી 101 છે, 100% નીકળી જઈ છે ડાંગર. આમાં નીકળવામાં કંઈ બાકી નથી રહ્યું અને અત્યારે ડાંગરમાં પાણી પણ પતી ગયું છે. જો એકદમ સૂકું થઈ ગયું છે. હજુ તો અંદર પગલાં પડે છે ખેતરમાં, જો પણ ડાંગર 100% નીકળી ગઈ છે અને ડાંગરમાં થોડોક દાણો પણ ચડી ગયો છે. અમુક મેન હરિયાના લોળિયા અમુક તો પીળા પણ પડ્યા છે. એટલે આ ડાંગરને આ પોઝિશનની અંદર બિલકુલ પાણીની જરૂર અત્યારે છે નહીં ડાંગરને, કારણ કે જો અમુક લોળિયાને આવા પીળા પણ પડી ગયા છે. જો આની અંદર આપણે બધા જ ખેતર કરતાં વધારે રોગ હતો, પણ દવાનો સ્પ્રે આની અંદર હાઈ પાવર કરીને ફંગીસાઇડ અને બધે જ ડોઝ આપ્યો એટલે આની અંદર કવર થઈ ગયો હતો રોગ. અને અત્યારે નિઘલ પણ સારું છે અને બહુ જોરદાર અત્યારે ડાંગર બની ગઈ છે. ડાંગર 100% નીકળી ગઈ છે અને આ ડાંગર આજથી 15 દિવસની અંદર કપાઈ જશે, કારણ કે 100% નીકળીને થઈને મેન લોળિયાની અંદર પીળા પણ પડે છે. દૂધિયો દાણો ફૂટિયામાં પણ થઈ ગયો છે, મેન હરિયામાં તો ચોખ્ખા થઈ ગયા છે. એટલે જો આ આપણું આખું જ ખેતર છે, 15 દિવસમાં આ ખેતર આપણું ડાંગરાની કપાઈ જશે. વધારેમાં વધારે 20 દિવસ, એથી વધારે ટાઈમ આ શ્રી નહીં લે. આની અંદર રોગ બધા કરતાં વધારે હતો, પણ દવાનો વ્યવસ્થિત સ્પ્રે થયો એટલે બધું કવર થઈ ગયું છે અને નિઘલ પણ બહુ જોરદાર છે અને શ્રી 101 ડાંગર જોરદાર થઈ છે. જો આનું નિઘલ જુઓ તમે, આ ફૂટિયાનું છે. મેન સરિયા તો જો આવી રીતના લળી પણ ગયા છે જો. અને પાણી આનું અત્યારે પતી ગયું છે ખેતરમાં અને હવે આને પાણીની જરૂર નથી, કારણ કે આપણે કટરથી આને કાપવાની છે. પછી પાછળથી લીલું પડે એટલે મજા ના આવે, મશીન ફેરવવામાં પણ મજા ના આવે, ટ્રેક્ટરથી ડાંગર કાઢવામાં પણ મજા ના આવે, ગંઠા બાંધવામાં પણ મજા ના આવે. એટલે હું તો બધા ખેડૂતોને એ જ સજેસ્ટ કરું છું, થોડુંક 2-5 મણ ડાંગરનું કાચું રહે એ ચાલે, પણ હાર્વેસ્ટર ફેરવવામાં વરાપ કમ્પ્લીટ હોય તો બધી જ રીતે ખેતરમાં આપણને મજા આવે. કારણ કે લીલું હોય એટલે મશીન પણ ચાલે નહીં હરખું, ટ્રેક્ટર અંદર ખેતરમાં ચાલે નહીં, ગંઠા બાંધવામાં પણ મજા ના આવે, બધી જ બાજુ નુકસાની થાય. અને આવી રીતના ખેતર સૂકું થઈ જાય આ પોઝિશનની અંદર 100% નિઘલ થઈ જાય ડાંગરમાં અને ખેતરમાં પાણી પતી જાય એટલે ડાંગર વ્યવસ્થિત જમીનને ખેંચીને જોરદાર પાકી જાય, કંઈ તકલીફ પડે નહીં.
જો આપણી આ શ્રી 101 છે, બહુ જોરદાર ડાંગર છે. રોગ હતો આની અંદર, કવર થઈ ગયો છે. હવે રોગનું કોઈ ટેન્શન નથી.